અને ત્યારે ભગવાન કહે છે, સુદામા, આ તું જે નવું પીતાંબર પહેરીને જા છો ને એ મારું છે. મારું નવું પીતાંબર ઉતારતો જા અને તારી ફાટેલી પોતડી પહેરતો જા. હા હા, સુદામા મનમાં વિચાર કરે, આવડો મોટો વૈભવ અને આ ધોતીમાં તારો જીવ જાય, આ પીતાંબરમાં તારો જીવ જાય. પણ સુદામા કહે કે બે હાથને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી, અને હું માગું તું આપી દે વાત મને મંજૂર નથી. સુશીલાજી સુદામાને કહે છે કે સ્વામીનાથ, મેં એવું સાંભળ્યું છે કે તમારો મિત્ર દ્વારિકાનો નાથ છે, સોનાની નગરીમાં રહે છે, તમે ત્યાં જાઓ ને તમારા મિત્ર પાસે. અરે દેવી, મારે અયાચકતાનું વ્રત છે, હું માગી ન શકું. અરે માગવાનું નથી કે તે મળવા જવાનું કહું છું. અને એ સમયે સુશીલાને પ્રેરણા કરે ત્યારે સુદામા કહે છે, દેવી જાવ તો ખરા, પણ એ મારા કરતા નાનો છે ઉંમરમાં, ખાલી હાથ ન જવાય. વિચારો, ઘરમાં ટકનું ખાવાનું નથી, પણ જ્યારે દ્વારિકાધીશને મળવા જવાની વાત આવી, કીધું ખાલી હાથ કેમ જાવ, એના માટે મારે કંઈક લઈને જવું પડે. અને ધર્મશાસ્ત્ર કહે છે અમુક જગ્યાએ જઈએ ને લાંબા સમયે ખાલી હાથ ન જવાય. બાલકમ રોગિણમ વૃદ્ધમ યાચકમ પ્રભુ મંદિરમ રિક્ત પાણીર્ન ગચ્છેત રાજા નામ દેવતામ ગુરુમ અગ્નિહોત્રમ ગૃહમ ક્ષેત્રમ મિત્રમ ભાર્યામ સુતમ શિશુમ. ધર્મશાસ્ત્રમાં આટલી વાતો બતાવી કે જ્યાં ખાલી હાથ ન જવાય. બાળકને લાંબા સમયે મળતા હોય ને ત્યારે બાળક પાસે ખાલી હાથ ન જવાય, એના માટે કંઈક લઈને જવું પડે. રોગીણમ, રોગીને મળવા જતા હોય ને ત્યારે ખાલી હાથ ન જવાય. વૃદ્ધમ, કોઈ વૃદ્ધને મળવા જતા હોય ને ત્યારે ખાલી હાથ ન જવાય. યાચકમ, આપણા આંગણે કોઈ યાચક આવે તો એની એના પાસે ખાલી હાથ ન જવાય. અગ્નિહોત્રમ ગૃહમ ક્ષેત્રમ, પોતાના ઘરે લાંબા સમયે જતા હોય ને ત્યારે ખાલી હાથ ન જવાય. મિત્રમ, પોતાના મિત્રને મળતા હોય ને ત્યારે લાંબા સમયે ત્યારે ખાલી હાથ ન જવાય. ભાર્યામ, ભાર્યા એટલે પત્ની, પત્નીને લાંબા સમય મળતા હોય ને ત્યારે ખાલી હાથે ન જવાય. એના માટે એને જે પ્રિય વસ્તુ હોય ને એ લઈ જવી પડે. અમે આ ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી કથા માટે બહાર નીકળી ગયા, હવે ઘરે જાઉં ને એટલે આવડા મોઢા લઈને ફરતા આવીશ. કે હજી રોકાણા તો હું આવી ગયા, આવડા મોઢા હોય. પણ છેલ્લી કથા હોય ને ત્યાંથી એકાદી સાડી કે ડ્રેસ લેતા જાય અને ઘરે ઉપર ઠેલામાં ઉપર જ રાખીએ, જઈને સીધો હાથમાં ઈ જ દઈ દે એટલે ધીમે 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 બધું હંકેલાઈ જાય માયા. હા હા, બાકી આ હાથ દીની કથા હોય, એક મહિનો કથા હાલે. એટલે ભાર્યામ પત્નીને લાંબા સમય મળતા હોય ત્યારે ખાલી હાથ ન જવાય, એને જે વસ્તુ પ્રિય હોય ને એના માટે લઈને જવી જોઈએ. આ બાજુ સુદામા કહે છે, આ કથા તો લાઈવ છે, સાંભળતા હશે તો ઉપાધિ કરાવશો તમે, જે થાય સાચું, બીજું લાગે બાગે લોહીની ધાર.
સુશીલાજી કહે છે, એક કામ કરો, અમારે વાટકી વ્યવહાર હોય, આપણા ઘરમાં ભલે કાંઈ નથી, હું હમણાં જ બાજુમાંથી કોઈ વૈષ્ણવને ત્યાંથી કંઈ સામગ્રી લઈ આવું. સુશીલાજી બાજુમાં ગયા, ચાર મુઠ્ઠી કાચા પૌવા લઈ આવે છે, પોટલી વાળી દીધી. સુદામાને કહે છે, તમારા મિત્રને આ પ્રસાદની અંદર આપજો. આ બાજુ સુદામા ધીમે ધીમે ડગલા ભરે છે. પૌવાની પોટલી જ્યેષ્ઠિકાએ લટકી,
પૌવાની પોટલી જ્યેષ્ઠિકાએ લટકી,
એ મનમાં મનમોહનને મળવાની ચટકી,
મનમાં મનમોહનને મળવાની ચટકી.
એ તો ભાવ વિભોર બની જાય છે રે.
હે તો ભાવ વિભોર થઈ જાય છે રે,
એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
કે હરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
ધીમે ધીમે સુદામા ડગલા ભરે છે, રસ્તામાં વિશ્રામ લે છે. ભગવાન ગરુડને આદેશ કરે છે, ગરુડજી, જ્યારે સુદામા વિશ્રાંતિ કરે ને ત્યાંથી તમારા પીઠ ઉપર બેસાડીને દ્વારકા નગરીમાં ગોમતીના ઘાટે ઉતારજો. સુદામા આરામ કરે, ગરુડજી આવે છે, પીઠ ઉપર બેસાડી ગોમતી નદીના કિનારે ઉતાર્યા. જ્યાં સુદામાની આંખ ખોલી વિચાર કર્યો, આ કયું નગર છે? કોઈ વૈષ્ણવ નીકળ્યા, પૂછે છે કી નગરી છે? અરે દ્વારકા નગરી છે. દ્વારકા નગરી, દ્વારકાધીશ ક્યાં રહે છે? કીધું સામે જે બાવન ગજની ધજા ફરફરે ને એ દ્વારકાધીશનું મંદિર છે, એ જગત મંદિર છે, અને ત્યાં તમે જાઓ. ધીમે ધીમે સુદામા ડગલા ભરે, દ્વારપાળો રોકે છે, કહે છે આપ કોણ છો? અરે દ્વારકાધીશને મળવું છે. અત્યારે મળવાનો સમય નથી, અત્યારે ન મળી શકે. તમારે કાંઈ દાન દક્ષિણા જોઈએ, કાંઈ વસ્ત્ર જોઈએ, કાંઈ ભેટ સોગાદ જોઈએ તો તમને આપી. કીધું ના, એની જરૂર નથી, મારે ખાલી મળવું જ. કીધું ના, ન મળે. એક દ્વારપાળને કીધું છે કે તમે ખાલી સંદેશો આપો. અને એક દ્વારપાળ દ્વારકાધીશ પ્રભુ પાસે આવીને કહે છે, ઘણી ખમ્મા દ્વારકાધીશ, કોઈ આપના મિત્ર છે? દ્વારકાધીશ પૂછે, અરે મિત્ર કોણ છે? કહે નામ એનું સુદામા આપે છે. અને સુદામા શબ્દ સાંભળ્યા અને એ સમયે ભગવાન કહે છે, સીધી દોટ મૂકે છે. નામ રે સુણીને
દોડ્યા ગીરધારી રે, નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા છે એને તેડી રે, આસુડા આવ્યા એની આંખમાં આસુડા આવ્યા આંખમાં હો.
सुनते ही दौड़े मोहन, सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन, सुदामा को रे रे सुदामा को मोहन। हुआ रुक्मणी को बहुत ही अचंबा, हुआ रुक्मणी को बहुत ही अचंबा, ये मेहमान कैसा अजीब आ गया है, ये मेहमान कैसा अजीब आ गया है।
હા, અચંપા.
अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा बहुत पास आ गया है, दर पे सुदामा बहुत पास आ गया है, दर पे सुदामा बहुत पास आ गया है।
સુદામાનું નામ સાંભળી ભગવાન દોટ મૂકે છે, એમના હૃદયે લગાવે છે. ધીમે ધીમે અંદર નગરીમાં લઈ આવ્યા, સોનાના હિંડોળા ઉપર હિંચકાવે છે. સુદામાના ચરણ પ્રક્ષાલન કરે છે. અષ્ટપટરાણીઓ જલના પાત્ર લઈ ચરણ પ્રક્ષાલન કરી ચરણામૃત મસ્તક ઉપર ચડાવે છે. સુદામાની બાજુમાં ભગવાન બેઠા છે, વાતો કરે, સુદામા મારા માટે કંઈ લઈ આવ્યો છું? સુદામા મનમાં વિચાર કરે, પવાની પોટલી કેમ આપું, મારી મજાક કરશે, અષ્ટપટરાણીઓ મારી મસ્કરી કરશે. તો જ્યાં પોટલી સંતાડવા ગયા, વિકસોત જહાર વામે ન તમ કરેણ લીલયા. ભગવાન એ જ સમયે લીલા દ્વારા પોટલીને ખેંચી લીધી. એક એક ગાંઠ ભગવાન પોટલીની ખોલે છે, પણ કહેવાય કે સામાન્ય પોટલીની ગાંઠ નથી ખોલી, સુદામાની દરિદ્રતાની ગાંઠો ભગવાને ખોલી નાખી છે. એક મુઠ્ઠી પવા મુખમાં પધરાવ્યા, બીજી મુઠ્ઠી પધરાવા ગયા, ત્રીજી મુઠ્ઠી પધરાવા ગયા. રૂક્ષ્મણીજી હાથ પકડે, અરે પ્રભુ શું અમને સેવામાં મોકલી દેશો? અનેક પ્રકારનો વૈભવ બે મુઠ્ઠી પવા ખાઈને ભગવાન આપી દે છે. કોઈનો ભાર ન રાખે મોરારી, વાલો વ્યાજ સહિત આપે ગિરધારી. સુદામાના તાંદુલ ખાધા, એના મહેલ કનકના કીધા, કોઈનો ભાર ન રાખે મોરારી. ભગવાન સુદામાને સુંદર મજાના નવા પીળા પીતાંબર આપે છે, વસ્ત્રો અલંકાર આપે છે. રાત્રિના ભોજન કરી આરામ કરે. બીજા દિવસે સૂર્યોદય થયો. સુદામા કહે છે, હવે હું જાઉં છું, જેવી તમારી ઈચ્છા. સુદામા જ્યાં ડગલા ભરે, પગથિયા નીચે ઉતરે, કનૈયો બોલાવે છે. લાલો કહે છે, સુદામા જરાક અહીંયા આવતો. હા બોલને. અરે કાંઈ નહીં, તું મારા વતી બધાને જય દ્વારકાધીશ કહેજે, જય શ્રી કૃષ્ણ કહેજે. ઠીક છે. હા. વળી દસ પગથિયા નીચે ઉતરે, વળી સુદામાને બોલાવે, અહીંયા આવતો સુદામા.
દાઉજી કહે છે, શું કામ હેરાન કરે છો ભાઈ? તારે જે કહેવું છે એ કહી દે ને. અને ત્યારે ભગવાન કહે છે, સુદામા, આ તું જે નવું પીતાંબર પહેરીને જા છો ને એ મારું છે. મારું નવું પીતાંબર ઉતારતો જા અને તારી ફાટેલી પોતડી પહેરતો જા. હા હા, સુદામા મનમાં વિચાર કરે, આવડો મોટો વૈભવ અને આ ધોતીમાં તારો જીવ જાય, આ પીતાંબરમાં તારો જીવ જાય. પણ સુદામા કહે કે બે હાથને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી, અને હું માગું તું આપી દે વાત મને મંજૂર નથી. અને સુદામાએ પીળું પીતાંબર ઉતારી પોતાની જૂની ધોતડી પહેરી લીધી. આ બાજુ દાઉજી ખીજાણા છે, અરે ભાઈ, આ શું કરે છે? આવડો મોટી સોનાની નગરીના આ તારો પીડા પીતાંબરમાં જીવ જાય ભાઈ, આવું કેમ કરો છો? અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, દાઉ ભૈયા, તમે કહો તો આવા એક પીતાંબર નહીં, એક હજાર પીતાંબર સુદામાને દ્વારિક પોરબંદરમાં પહોંચાડી દઉં, પણ મારો મિત્ર જે પહેરીને આવ્યો ને પહેરીને જવો જોઈએ. જો નવું પીતાંબર પહેરીને જાશે ને તો કાલ સવારે દુનિયા કહેશે કે સુદામો કહેતો તો કોઈ પાસે માગું નહીં, માગું નહીં, આ દ્વારિકાવાળા પાસે નવું પીતાંબર માગીને આવ્યો, મારા સુદામાને કોઈ માગણ કે નહીં, મારાથી સહન ન થઈ શકે. એટલા માટે કહે છે પીળું પીતાંબર ભગવાન નવું લઈ લે છે. જ્યાં સુદામા ડગલા ભરીને જતા હતા, દાઉજી કહે છે, અરે ભાઈ, આપણી દ્વારિકા નગરીમાં એવો નિયમ છે કે આપણે ત્યાં કોઈ પણ મહેમાન આવે, અતિથિ આવે તો આપણે એને સોનાના રથમાં વડાવવા માટે જઈએ. સોનાના રથમાં આપણે એને વડાવીએ અને તમે આ સુદામાને નીચે ચલાવીને મોકલો છો. ભગવાન કહે છે, દાઉ ભૈયા, હું પણ જાણું છું કે સુદામાને સોનાના રથમાં વડાવવો પડે, મારો મિત્ર છે, સખા છે, ખાસ મિત્ર છે, પણ આ સુદામો છે ને એ પવિત્ર છે, સંતોષી છે, સદાચારી છે અને સંતોષપૂર્ણ જીવન જીવે છે. માટે આવો સદાચારી અને આવો પવિત્ર બ્રાહ્મણ મારી દ્વારિકા નગરીમાં ચાલીને જાય અને એના ચરણની રજ દ્વારિકા નગરીમાં પડે ને તો મારી દ્વારિકા નગરી પાવન બની જાય ને, એટલા માટે સુદામાને ચલાવીને મોકલું છું. વિચાર તો કરો, સુદામાની અંદર કેટલું સંતોષરૂપી ધન હશે. બ્રાહ્મણની પાસે સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ ધન હોવું જોઈએ ને તો એ સંતોષરૂપી ધન હોવું જોઈએ. સંતોષ વગરનો જે બ્રાહ્મણ હશે ને એ તેજ વગરનો થઈ જશે, નિસ્તેજ બની જશે. બ્રાહ્મણની પાસે સંતોષ હોવો જોઈએ. અને બીજી વાત, બ્રાહ્મણ સંતોષી ત્યાં શોભે જ્યાં યજમાન ઉદાર હોય. યજમાનની પણ એ ઉદારતા હોવી જોઈએ કે બ્રાહ્મણને સંતોષ થાય ને એટલું આપવું જોઈએ. આ વાત થોડી કડવી લાગશે પણ સત્ય છે ને એટલે કેવી પડે. આ વ્યાસપીઠ સારું સારું બોલવા માટે નથી, સાચું બોલવા માટે છે. આજ સમાજ કેટલો ઉદાર છે. લગ્ન સમયે કંકોત્રીની ડિઝાઇનના બિલ જોજો, છેલ્લે બ્રાહ્મણની દક્ષિણા જોજો. મંડપ ડેકોરેશનના બિલ જોજો, લગ્ન સમયે છેલ્લે બ્રાહ્મણની દક્ષિણા જોજો. ફટાકડાના બિલ જોજો, છેલ્લે બ્રાહ્મણની દક્ષિણા જોજો. બ્યુટી પાર્લરોના બિલ જોજો, છેલ્લે બ્રાહ્મણની દક્ષિણા જોજો. આજ સમાજ કેટલો ઉદાર છે.
બ્રાહ્મણ સંતોષી ત્યાં શોભે જ્યાં યજમાન ઉદાર હોય. યજમાનની પણ ઉદારતા છે. આજ આજ યજમાન શું કરે? મોટા દીકરાના લગ્ન હોય, બે દીકરા હોય, એમાં મોટા દીકરાના લગ્ન હોય ને છેલ્લે જ્યારે દક્ષિણાનો વારો છેલ્લે બ્રાહ્મણનો આવે, એટલે દક્ષિણા આપતી વખતે શું કહે, આ મોટા દીકરામાં તમે સંતોષ રાખજો, મુઠ્ઠી વારીને જે આપીએ એ લઈ લેજો, નાના દીકરા વખતે રાજી કરી દે હું. તો નાનો દીકરો કોર્ટમાં લગ્ન કરીને બેઠો હોય, ત્યાં ભૂદેવ રાજી થઈ જાય. બ્રાહ્મણ સંતોષી ત્યાં શોભે જ્યાં યજમાન ઉદાર હોય. યજમાનની પણ ફરજ બને કે બ્રાહ્મણને સંતોષ થાય એટલું આપવું જોઈએ. ઘણા એવા તર્ક કરતા હોય કે ભાઈ બ્રાહ્મણો આવે છે તો ત્યાં ક્યાં કોઈ મોટું કાંઈ એવું મહેનત કે હળ હાકી જાય છે. આપણે ખેતરમાં મજૂર આવે તો મજૂરી કરે, બસો રૂપિયા શાંત થાય તો આપણે એને ચૂકવીએ. તો આ બ્રાહ્મણોને એકવીસો ને એકાવનસો ને અગિયારસો ને આ આટલી આટલી દક્ષિણા આપી દેવાની. પણ યાદ રાખજો, બ્રાહ્મણને કોઈ મજૂરીના રૂપિયા નથી ચૂકવતા. એની પાસે જે સરસ્વતી છે, જે વેદ ભણ્યા ને એ વેદનું સન્માન થાય છે. કોઈ મજૂરીના રૂપિયા નથી. ડોક્ટર ઓપરેશન કરે, ખાલી અડધી કલાક ઓપરેશન કરે અને એસી આમ ઠંડીમાં બેઠા બેઠા એટલા સુંદર વાતાવરણ ઠંડુ હોય એમાં ઓપરેશન કરે, ખાલી અડધો કલાક ઓપરેશન થાય ને લાખો રૂપિયા ચૂકવવા પડે. હવે ક્યાં ક્યાં પાવડો તગારું ઉપાડ્યા, પણ છતાંય ચૂકવે. શું કામ? કે એની જે કલા છે ને એ કલાનું સન્માન છે. કલા એટલે સરસ્વતી. મા બાપથી દૂર રહીને જે ભણ્યા હોય, ગુરુની સેવા કરી અને જે વિદ્યા મેળવી હોય એ વિદ્યાનું સન્માન કરે છે, નહીં કે એની મજૂરીના રૂપિયા ચૂકવે છે. તો બ્રાહ્મણ સંતોષી ત્યાં શોભે જ્યાં યજમાન ઉદાર હોય. સુદામા જેવો પવિત્ર અને સંતોષી બ્રાહ્મણ થયો નથી, વર્તમાનમાં છે નહીં અને ભવિષ્યમાં થશે કે નહીં એ પણ શંકા છે. આવી સુદામાની પવિત્રતા હતી, સંતોષરૂપી ધન એની પાસે હતું. આ બાજુ ભગવાન સુદામાને અનેક પ્રકારનું ધન પોરબંદર નગરીની અંદર પહોંચાડે છે. અથે કદા દ્વારવત્યામ વસતો રામ કૃષ્ણયો. એક સમયની ઘટના, પિતૃનો ઉદ્ધાર કરજો વાલા વિશ્વ વિહારી, સર્વે
પિતૃનો ઉદ્ધાર કરજો વાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વાલા વિશ્વ વિહારી.
હો વાલા વિશ્વ વિહારી, હો
વાલા વિશ્વ વિહારી.
શ્રી રાધે. કર્મના યોગે થી આવે જો,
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 એ રે જીવ આ સંસારમાં,
રે જીવ આ સંસારમાં,
એમાં શાંતિના સંસ્કાર પુરજો વાલા વિશ્વ વિહારી.
એમાં શાંતિના સંસ્કાર પુરજો વાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વાલા વિશ્વ વિહારી.
હો વાલા વિશ્વ વિહારી.
હો વાલા વિશ્વ વિહારી.
શ્રી રાધે.
ગોવિંદ ગ્રંથિ માયા કેરી,
ગોવિંદ ગ્રંથિ માયા કેરી,
ગોવિંદ ગ્રંથિ માયા કેરી,
ગોવિંદ ગ્રંથિ માયા કેરી,
સત્વરે કાપી નાખજો વાલા.
સત્વરે કાપી નાખજો.
ના આવે ફરી ફરી અવતાર એનો વાલા વિશ્વ વિહારી.
ના આવે ફરી ફરી અવતાર એનો વાલા વિશ્વ વિહારી.
સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો વાલા વિશ્વ વિહારી.
સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો વાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વાલા વિશ્વ વિહારી.
ઓ વાલા વિશ્વ વિહારી,
હો વાલા વિશ્વ વિહારી,
ઓ વાલા વિશ્વ વિહારી,
હો વાલા વિશ્વ વિહારી.